કેમ છો? મજામાં મજામાં જ છો? સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અત્યારે જો સાંજના 5 વાગી ગયા અને અમે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને અમારે જવાનું છે અહીંયા ગામની બાજુમાં જ છે ડડાણ, ત્યાં છે ડુંગર, સાડીકો ડુંગર કહેવામાં આવે છે, ત્યાં આજ મેળો છે. તો જો અમે મેળામાં જઈએ છીએ, સાંજના 5 વાગી જશે ને અમારે ઓરું છે એટલે કાંઈ વાંધો નહીં આવે અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. તો જો મેળામાં ગળદી, જો આ ડુંગર ચડવાનો છે, જો આવી રીતના બધા ચડે ને જો કેટલી ગળદી છે. જો અમે ડુંગર ચડીએ છીએ. હમણાં મસ્ત ઠેઠ ઊંધી કે પગથિયા આવી ગયો. જો એટલો ઊંચો ડુંગર છે, આમ કઈ બહુ ઊંચો ન કહેવાય કા, ગળદી તો હશે જ તે. જો વાસણ વેચાય જો. આ જો પહેલી વાર આવ્યા છે ને ઘણા ગાડીઓ લઈને આવે છે, પણ અમે ગાડી લઈને નથી લીધી, અમે ગાડી નીચે મૂકી દીધી છે. જાઓ ગેટ. હાલે હર્ષ, ડુંગરો ચડવાનો છે. હાલ હર્ષને તેડવું છે. સામેથી દાદરા શરૂ થાય. જો કરી લીધા ને હવે આપણે જવાનું છે બધે ફરવા. અહીંથી હું તમને જો આ ડડાણ ગામનો નજારો બતાવું. જો જો રેલગાડી જાય લાઈટો વાળી. જો રાતે મસ્ત નજારો હશે ને મસ્ત છોકરા રેડી ન કરે, રાતે જ મસ્ત જોવા જેવું હોય. જો જો અહીંથી ગામ આખું દેખાય. શું છે હર્ષ? હર્ષ સગડોળ ફાળી ગયો આમે. આ બાજુ સગડોળ છે, જો હિસકો ને બધું છે, આગળ બધું બતાવવાનું છે. ઓલી સાઈડ જઈ હાલો. એમ હા હું આવું છું હો બેટા. તો જો હવે ડુંગરાની નીચે અમે ઉતરી છીએ ને હવે બધે જોવા જઈએ. વર્ષને એને બેહું એમાં બેહાડીએ.
એ શું છે? ઠેક આમાં વડકામાં બેહવું હોય તો એમ. અય હર્ષ, હર્ષ, નાઈ નાઈ કરવા જાવું? નાઈ નાઈ કરવા જાવ. હર્ષ બધાયમાં નાચ પાડે, એકેયમાં બેહતો નથી. તો જો આ મસ્ત મજાનો મેળો છે ને જો આવી રીતના કંઈક છે જો. બેહવાનું ચાય નહીં વેન કરે, પણ રમકડાનો વેન કરશે. હું લેવું? હે પૂર્વા, આય પૂર્વા ફૂકો પડે કેમ જો. હા, ઈ પણ ઉડ કેટલા કે?
કાઢજો યાર. લેવો.
એક લઈ લો, એક લઈ લો. આવો એક બોલ લીધો તો પૂર્વાને જોતો આમ જો, આ આમ જો તો દેખાય ને, ગઈ ગયો એને. તો હર્ષે જા એક ફુગો લેવરાયો. બીજો પડે છે ભાઈ. તો હાલ આપણે એમાં અંદર જઈએ. બસ જો હર્ષના પપ્પા રેલગાડી નતા બેઠા એટલે હિસકામાં બેઠા. હર્ષ હિસકો તો ખા, હર્ષને એક હલાવી જાય હિસકો પકડી રાખજો. બસ આ હિસકા છે ને અહીંયા એકલા છે, બલી બાજુ ક્યાંય વારો આવે એમ જ નથી. અહીંયા અમે બેઠવા આવ્યા ને તો જો આ બે હિસકા ખાલી હતા, તો હર્ષના પપ્પાની હિસકા ખાવા વીડા. આપણે હેમાં બેઠા હતા હર્ષ? હે હેમાં બેઠા હતા? રેલગાડીમાં બેઠા હતા ને? હે બૂટા ન કઢાય, એ ભલે ના પડી જાય, ઉતરતો નહીં. બૂટા ભલે પહેરા, આગળ કેરવાઈ જવાનું છે હો.
આમ જાન બુટા કાઢો તમને કહું. હે બેન ને આજે ને તમારે ખોળા રાખો ને, મને હાથ રહી ગયો. લાવ દડો ઘડીક હું હિસકી લઉં હો. હર્ષના રમકડા ખોલે છે, હેઠ નીચે ઉતરી જાવ. છોકરાને તેડી તેડી હાથ રહી જાય. અને હર્ષને તેડી તેડીને જો ઘડીક અહીંયા અમે બેહવા આવ્યા ને ઓલી સાઈડ તો ત્યાં બેહાય એવું છે જ નહીં. તો જો મસ્તનું છે બધે ફરી લીધા છે. અને હર્ષને પૂરવા જોઈએ એક આ રમકડું લીધું પૂરવા હાટું ને હર્ષ હાટું બોલ લીધો છે. પૂરવા આઈ પૂરવા ભાળી ગઈ રમકડું. જો હર્ષ ઉતરી જાવ તારે હાટું નહીં મજા આવે ભાઈ ફૂલ હિંચકા ખાવાની. હર્ષને ઉતરી જાવું ના યાર, હર્ષને નતો ઉતરવા. અમે ઘડીક ફૂલ હિંચકા ખાઈ લઈએ. પૂરવાન ધીમા ધીમા ખાય કા ઈ કાંઈ ન કરે. આમ જા તાર પપ્પાને ટાટા કહી ગયો પપ્પાને. પાછું કહી ગયો ટાટા એકવાર. ભાગો બેન ને એક વાર પકડો હો. કહી હર્ષભાઈ ટાટા કહી ગયો. પૂર્વાનો વારો. ટાટા કહી દે પૂર્વા. પૂર્વા ટાટા કહી દે. પૂર્વા ટાટા કહી. જો. ડુંગર ઉપરથી નીચે આવી આવ્યા ને નાસ્તો ત્યાં ત્યાં કરાય એવું હતું નહીં. ત્યાં હતું તો ખરા પણ બહુ પડતી હતી એટલે ત્યાં અમે કાંઈ નાસ્તો કર્યો નથી. ને અમે જાય ડડાની અંદર વી આવ્યા નાસ્તો કરવા. ને જો ભેળ ભેળ મંગાવી છે ને પાણીપુરી આવે છે. મને પાણીપુરી જ ભાવે, ભેળ ઓછી ભાવે. તો નાસ્તો કરી પછી હવે ઘેર જઈ નાસ્તો કરી લઈ. આવી ગયા આપણી ફેવરેટ પાણીપુરી, મોળીપુરી. હાલે પૂર્વા. પૂર્વા કાંઈ તીખી ભેળ છે એટલે ખાઈ ન શકે. અને મોળીપુરી ને હર્ષને મોળીપુરી ભાવે. જો મસાલા વાળી કાઢી નાખી ને જો મોળીપુરી મોળે મોળે ખાઈ જાવ ઉપર ઉપરથી. ચાલો નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ. તો કયું ના ઘેર વહી આવ્યા અને આવીને રાંધીને ખાધું. નાસ્તો કરીને તો આવ્યા હતા પણ ઘરમાં ખાધા છે માન ન વળે એટલે ઘેર આવીને થોડુંક એવું રાંધીને ખાય. પૂર્વા તો જો ક્યાર ને આવીને તરત જ હુઈ ગઈ. થોડુંક એવું દૂધ પીને બપોર પછી એને હુવાનો ટાઈમ 5 વાગ્યાનો છે, પણ હવે 5 વાગે તો અહીંથી નીકળી ગયા હતા એટલે બેન ફૂલ ઊંઘમાં આવ્યા હતા. થોડુંક અમથું દૂધ પીને હુઈ ગયા. ને આ ભાઈ જો આ રમકડા અમે લાવ્યા ને બધા ખોલે તો રમે છે અત્યારે. હર્ષર હોવું નથી બેટા? હે આ બા હોવાનું છે કે તારે? કેમ કેમ નથી હોવું? હોવું નથી.
તો તારે રમવું હોય તો બહાર વહી ચાલો, અમારે હોવું છે. બેનને મારે સેટિયા લેવી છે. હવે રમતે ચડી જશે ને એને હોવામાં 10 વાગી જાય ને. હાલો, હું પૂરવાને સેટિયા લઈ લઉં. ને આજનો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા વ્લોગમાં. ટાટા, બાય બાય.